ઘરમાં જ્યારે શુભ પ્રસંગ આવે અથવા તો વાર તહેવાર વખતે ઘરેણાં બનાવવા અથવા તો ખરીદવાનો મહિમા રહેલો છે. હિન્દુ ધર્મમાં સોના ચાંદીના દાગીના એ એક શુભ પ્રતીક માનવામાં આવે છે, જેમાં લગ્ન પ્રસંગ હોય કે પછી ધનતેરસ જેવો પર્વ હોય ત્યારે લોકો ખરીદે છે ઘરેણાં. ત્યારે આજે જાણીએ કે સત્યાવીસ નક્ષત્રોમાંથી કયા એવા શુભ નક્ષત્રો છે કે જેમાં ઘરેણાની ખરીદી ગણાય છે શુભ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં તમને સંપૂર્ણ ધર્મશાસ્ત્ર, વેદ, પુરાણ, જ્યોતિષ, વાસ્તુને લઈને સંપૂર્ણ જાણકારી રોજે રોજ આપવામાં આવતી હોય છે. અને જેમાં આજનો વિષય હવે વાત કરીએ તો આજનો વિષય છે જ્યોતિષનો વિષય છે. અને ખાસ કરીને આ વિષય એટલે મહત્વનો છે કે દરેકના જીવનમાં હું જે કહેવા જઈ રહ્યો છું એ વિષયનું ઉપયોગી બધામાં દરેક વ્યક્તિ માટે બનશે. આજનો વિષય ઘરેણા બનાવવા માટેનું શુભ મુહૂર્ત. ઘણા લોકોનો પ્રશ્ન હોય, જેમ કે કોઈ નવું મકાન લે ને ત્યારે ફોન કરે, શાસ્ત્રીજી મુહૂર્ત કેટલા વાગે કરવું, કઈ તારીખે કરવું, મુહૂર્ત જણાવો. ગાડી લે તોય મુહૂર્ત પૂછે, ક્યારે લગ્ન કરે ત્યારે મુહૂર્ત જોવામાં આવે છે. પરંતુ આ એક વિષય એવો છે કે જેમાં ઘરેણા એટલે કે દાગીના બનાવવાના મુહૂર્તની વાત કરવાની છે. દાગીના ખાસ કરીને માણસ ક્યારે ક્યારે બનાવે? એક તો ઘરમાં કોઈ મોટો અવસર આવતો હોય, લગ્ન હોય ત્યારે ઘરેણા બધા આપણે બનાવીએ છીએ, દાગીના બનાવતા હોઈએ છીએ. ઘણા લોકોને અવસર નથી પણ આવતો તોય ઘણી વખત ઈચ્છા થાય કે ચલો ચેન બનાવી છે કે વીંટી બનાવી છે કે કે લકી બનાવી છે, કંઈક ના કંઈક એમ લોકોને બનાવવાની ઈચ્છા થાય. ઘણી વખત આપણે સોનું ખરીદવા માટે એક ચોક્કસ નક્ષત્ર લેતા હોઈએ છીએ. ગુરુ પુષ્યામૃત યોગ, રવિ પુષ્યામૃત યોગ અથવા દિવાળી પહેલાંનો કંઈક સારા દિવસો આવતો હોય ત્યારે આપણે સોનું ચાંદી ખરીદી કરવા જતા હોઈએ છીએ. પરંતુ જ્યારે ખરીદી કરવાના મુહૂર્તમાં આપણે ગોલ્ડ કે ચાંદી કે જે કંઈ વસ્તુ લાવતા હોઈએ છીએ, પરંતુ જ્યારે એ દાગીનો બનાવવો હોય તો બનાવવા માટેનું પણ એક મુહૂર્ત શાસ્ત્રમાં જણાવેલું છે. ઘરેણા બનાવવા માટેના પણ અમુક નક્ષત્રમાં બનાવેલા ઘરેણા એક દાગીના બનાવવાથી ફાયદો શું થાય?
તો કે જે સારા નક્ષત્રમાં બનેલા દાગીના હોય, પહેલાં તો કે એ દાગીનાનું આયુષ્ય વધે છે. બીજા નંબરની વસ્તુ, એ સોનું આપણને માફક આવે છે. અને ત્રીજા નંબરની વસ્તુ, એ સોનું છેક સુધી આપણને સાથ આપે છે. યોગ્ય દાગીના બનાવવા હોય ત્યારે યોગ્ય નક્ષત્રમાં ચોક્કસ બનાવવા જોઈએ. જેમ કે આપણા બધાને સૌને ખ્યાલ છે કે દરેક ગ્રહોને પણ અલગ અલગ ધાતુથી મહત્વ છે. જેમ કે સૂર્ય ભગવાનની વાત કરીએ તો સૂર્ય ભગવાનને સોનું પ્રિય છે, શનિ મહારાજને લોખંડ પ્રિય છે, ચંદ્રદેવને ચાંદી પ્રિય છે, રાહુ મહારાજને કાંસુ પ્રિય છે, મંગલદેવને તાંબુ પ્રિય છે. દરેક ગ્રહોના દરેક ગ્રહોને અલગ અલગ ધાતુ મહત્વનું હોય છે. તે રીતે જ્યારે દાગીના બનાવવાની વાત આવે, ઘરેણા બનાવવાની વાત આવે, ચાહે અન્ય દિવસોમાં અથવા માંગલિક કાર્યમાં અથવા પ્રસંગોમાં તમારે દાગીના બનાવવાનો હોય, તો આ ચોક્કસ આ સોળ નક્ષત્રની અંદર જો આપ દાગીના બનાવો છો તો એ દાગીનો તમારા માટે કલ્યાણકારી બને છે. એ ઘરેણાથી તમને હંમેશા લાભ જોવા મળે છે અને એ ઘરેણા ઘરમાં આવ્યા બાદ નુકસાની ધનની ઓછી થાય છે. તો કયા એ સોળ નક્ષત્ર છે? આમ તો શાસ્ત્રમાં લખ્યું છે કે નક્ષત્ર કુલ સત્યાવીસ છે. અશ્વની ભરણી ચૈવ કૃતિકા રોહિણી મૃગ આત્રા પુનર્વસુ પુષ્ય અશ્લેષા મગા તથા. સત્યાવીસ નક્ષત્ર છે ને સત્યાવીસ નક્ષત્રની અંદર સોળ નક્ષત્ર એવા છે કે જે ઘરેણા બનાવવા માટે બહુ જ શુભ છે. અને આ નક્ષત્ર રોજે રોજ એક નક્ષત્ર બદલાતું હોય તો લખી લેજો આ સોળ નક્ષત્ર. જેમાં પ્રથમ નક્ષત્ર છે રેવતી. રેવતી નક્ષત્ર દાગીના માટે શું પરિણામ આપે છે? ત્યારબાદ બીજું નક્ષત્ર છે અશ્વિની, અશ્વિની નક્ષત્ર. ત્રીજું નક્ષત્ર છે શ્રવણ, શ્રવણ નક્ષત્રમાં પણ બનાવી શકો છો. ચોથું નક્ષત્ર ધનિષ્ઠા. પાંચમું નક્ષત્ર છે શતભિષા. છઠ્ઠું નક્ષત્ર છે મૃગશીર્ષ. સાતમું નક્ષત્ર છે પુષ્ય નક્ષત્ર. આઠમું નક્ષત્ર પુનર્વસુ. નવમું નક્ષત્ર અનુરાધા. અને ત્યાર પછી દસમું નક્ષત્ર છે હસ્ત. ત્યાર પછી નક્ષત્ર ચિત્રા. અગિયારમું છે ચિત્રા નક્ષત્ર. બારમું નક્ષત્ર શ્રેષ્ઠ ઉત્તરા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની. તેરમું નક્ષત્ર ઉત્તરા સાઢા. ચૌદમું નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ. પંદરમું નક્ષત્ર સ્વાતિ.
અને સોળમું નક્ષત્ર છે રોહિણી. તો આ સોળ નક્ષત્રમાં જો તમે દાગીના, ઘરેણા કંઈ પણ વસ્તુ બનાવો છો તો એ દાગીનાનું આયુષ વધી જાય છે. એ દાગીનો આવ્યા પછી તમને આનંદ મળે છે અને એ દાગીનો કંઈક સારા સમાચાર પણ રાખે છે અને ધનહાનિ થવાનું ચાન્સ પણ ઓછા રહે છે. કેમ કે આ બધા નક્ષત્રને દાગીના માટે શાસ્ત્રમાં શુભ ગણવામાં આવે છે. રહી વાત તિથિની, જેમ નક્ષત્રનું મહત્વ છે તેમ તિથિનું પણ મહત્વ છે. પરંતુ જ્યારે અમાસ આવતી હોય, ચૌદસ અમાસ આવતી હોય અને આ નક્ષત્ર આવતા હોય તો એ દિવસ છોડી દેવો, કેમ કે અમાસનો દિવસ અમે આપણે અશુભ ગણીએ. અમાસના દિવસે કોઈ કોઈ શુભ કાર્ય ન કરીએ. તો ચૌદસ અમાસના દિવસે ખાસ નક્ષત્ર આવતા હોય તો પણ ન લેવું, મતલબ ચૌદસ અમાસને છોડતા નક્ષત્ર લઈ શકાય. અને જો વારની તમે અપેક્ષા રાખતા હોય તો આ ઘરેણા ખરીદવા માટે ચાર વાર પણ શુભ છે. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર, આ ચાર વાર શુભ છે વાર. તો આ ચાર વાર તમારે દાગીનાનો બનાવવાનો ઓર્ડર તમે આપી શકો, સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર. પરંતુ સૌપ્રથમ પહેલા સોળ નક્ષત્રને સૌથી મહત્વ વધારે આપવું જોઈએ. તો દર્શક મિત્રો, આજે નક્ષત્ર સોળ નક્ષત્ર જે ઘરેણા બનાવવા માટે શુભ હતા એની જાણકારી મેં તમને આપી છે. અને હંમેશા આવી જાણકારી, વિષય બહુ નાના હોય છે, વાત બહુ નાની છે, પણ ઘણી વખત એ નાની વાત પણ મોટું કામ કરી જાય છે. આમ એ દાગીના બનાવવા માટે ઘણી વખત આપણે એમને મેં જોયા વગર આપી દેતા હોય છે, તો કેમ સારું નક્ષત્ર જોઈને આપીએ? આપવું છે તો સારા સમયમાં અથવા સારા નક્ષત્રમાં કેમ ના આપીએ? હંમેશા શાસ્ત્રમાં સારા દિવસો, સારા નક્ષત્ર હોય છે અને એનું જ્ઞાન પણ સરળ ભાષામાં હું તમને આપું છું, નહીં તમારે લખી લેવાનું. એ નક્ષત્ર આવે ત્યારે આપો તમ તાર. પણ કેમ કે દરેક વ્યક્તિ એવું ઈચ્છે કે મારું આ કાર્ય શ્રેષ્ઠ બને. ગાડી લાવે ને તો મુહૂર્ત જોવડાવવાનું કારણ એ છે કે ગાડી તો તમે ગમે ત્યારે કહેશો તો એ આપશે, કોઈ કંપનીવાળો તમને ના નહીં પાડે કે કોઈ દુકાનવાળા તમને ના નહીં પાડે. પરંતુ આપણે સારું મુહૂર્ત એટલે જોઈએ છીએ કેમ કે આપણા માટે એ કાર હોય કે ચાહે ઘર હોય એ બહુ મહત્ત્વનું છે. બહુ મહેનત પુરુષાર્થ કર્યા બાદ જ્યારે આપણા મનના સંકલ્પ પૂરા થાય છે, એ ઈચ્છાને જ્યારે આપણે ઘણી વખત અપેક્ષા રાખીએ છીએ ને જ્યારે ઈચ્છા પૂર્ણ થતી હોય ને ત્યારે હંમેશા એવું ઈચ્છીએ કે સારા સમયમાં, સારા મુહૂર્તમાં, સારા દિવસમાં એ વસ્તુ મારા ઘરમાં આવે તો એના આવવાથી આપણું કલ્યાણ થાય છે. ઘણી વખત આપણે કહીએ કે ભાઈ આ વ્યક્તિના પગલાં સારા છે, આના મારા ઘરમાં આવવાથી મારું સારું થયું. કેમ કોઈના પગ સારા હોય તો એમ આપણે પણ ગાડી હોય કે મકાન હોય કે કંઈ પણ વસ્તુ હોય, જો શુભ નક્ષત્ર, શુભ વાર ને શુભ યોગની અંદર એ વસ્તુને જો લેવામાં આવે છે તો એનાથી એકનું નહીં પણ પરિવારમાં અનેક લોકોનું કલ્યાણ થતું હોય છે. અને હંમેશા લોકોનું કલ્યાણ થાય એ જ અમારો ધ્યેય હોય છે, એ જ અમારો સંકલ્પ હોય છે. જેથી Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી સચોટ માહિતી, સારી માહિતી અને સરળ ભાષામાં તમારા સુધી અમે પહોંચાડવાનું કાર્ય કરતા હોય છે. પરંતુ આ કાર્યક્રમ એ હંમેશા તમારો છે ને સદૈવ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. તમારા મનમાં કદાચ આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય તો ચોક્કસ તમે અમારો સંપર્ક સાધી શકો છો. અમે તમારા પ્રશ્નોનો જવાબ કાર્યક્રમના માધ્યમથી અમે આપતા રહીશું. મને આપી દો દર્શક મિત્રો રજા. જય ભગવાન.